Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે ગઈકાલના લેક્ચરમાં વાત હતી કરી હતી કે ડાંગરના રોગોમાં આવતી જીવાતો અને જીવાતોને લીધે શું થાય છે, કેવા પ્રકારનું ડેમેજ થાય છે, એ બધા વિશે આપણે વાત કરી હતી. હવે આજના લેક્ચરમાં આપણે વાત કરીશું કે ડાંગરના પાકોમાં થતા રોગો વિશે. તો આપણે વન બાય વન અલગ અલગ બધા જ રોગોનું આપણે ડિસ્કશન કરીશું. પણ આપણે એ કરીએ એની પહેલાં તમે ફટાફટ આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, stay connect with us. Okay, ચલો સ્ટાર્ટ કરીએ. આપણે આજનો ફર્સ્ટ જે ડિઝીઝ છે ડાંગરનો, પેડીનો, એ છે કે બ્લાસ્ટ. બ્લાસ્ટ છે તો એ કેવા કેવી રીતે થાય છે, મતલબ એના માટે શું ફેક્ટર રિસ્પોન્સિબલ છે અને એના માટે આપણે શું રેકમેન્ડેશન કરેલી છે, એના વિશેની આપણે મોસ્ટલી આ બધા જ ડિઝીઝમાં વાત કરીશું. તો ફર્સ્ટ છે બ્લાસ્ટ. તો કે બ્લાસ્ટનો જે રોગ છે ડાંગરમાં આવતો તે ઉષ્ણ તાપમાન, ઉષ્ણ તાપમાન કેટલું હોય છે? તો કે નીચું હોય છે અને ભેજવાળું વાતાવરણ, મતલબ નીચું તાપમાન અને ભેજવાળું વાતાવરણ હોય તો એવી જ્યારે સિચ્યુએશન સર્જાય ત્યારે આપણને ડાંગરના પાકમાં બ્લાસ્ટનો રોગ જોવા મળે છે. અને ત્યારબાદ પાન છે તો એના ઉપર ગૂંચળાકાર ભૂખરા પટ્ટા આપણને દેખાય છે અને પાન છે એ સુકાઈ જતા હોય છે. અને ત્યારબાદ જે આપણે કંટી હોય છે ડાંગરના પાકમાં જોવા મળે છે આપણને છે તે કંટી હોય છે તે નીચે બદામી કે કાળો ડાઘ આપણને જોવા મળતો હોય છે અને કંટી ત્યારબાદ સુકાઈ જતી હોય છે. તો આપણે જોયું કે બ્લાસ્ટ છે એ પહેલાં તો તો કે નીચું તાપમાન અને વાતાવરણ થાય છે અને એ વાતાવરણ થાય ત્યારે શું થાય, એવી જે સિચ્યુએશન સર્જાય ત્યારે પાન હોય છે એના ઉપર ગૂંચળાકાર આપણને ભૂખરા કલરના પટ્ટા જ દેખાય કે જે આપણને પાન ઉપર જોવા મળતા હોય છે. અને ત્યારબાદ એ ભૂખરા પટ્ટા દેખાય છે ત્યારબાદ પાન સુકાઈ જતું હોય છે અને જે કંટી હોય છે એમાં નીચે બદામી કે કાળો ડાઘ પડે છે અને કંટી સુકાઈ જાય છે. અને એના ઉપાય તરીકે આપણે બીજને ફૂગનાશક દવાઓના પટ આપવામાં આવે છે. એમાં છે એડીફેનફોસ દવાનો આપણે zero point zero five percent આપણે છંટકાવ કરવો જોઈએ કે જેથી આપણને બ્લાસ્ટના રોગ સામે રક્ષણ મળી રહેતું હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે પાનનું ઝાડ. તો પાનનો ઝાડ જે આપણને રોગ જોવા મળે છે બ્લાસ્ટ, સોરી બ્લાસ્ટ નહીં, પેડીમાં, તો એમાં શું કેવી રીતે હોય છે? તો કે રોપણી આપણે કરી લીધી હોય છે ડાંગરની, ત્યારબાદ ખેતરમાં આપણને દોઢ મહિને આ રોગ જોવા મળતો હોય છે. મતલબ કે આપણે વાવણી જે વાવણીની રોપણી કરી લીધી છે ડાંગરની ધરુવાડિયામાંથી આપણે ફિલ્ડ ઉપર, મેઇન એકચ્યુઅલ જે આપણું ફિલ્ડ હોય છે ત્યાં, ત્યાર પછી દોઢ મહિને આપણને પાનના ઝાડનો રોગ જોવા મળે છે કે જે ચીપિયા આકારે આપણને વાંકા ચૂકા પાનની જે ટોચ હોય છે એ થઈને સુકાઈ જતી જોવા મળે છે. મતલબ આપણને અહીંયાથી એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે કયો રોગ એ ડાંગરના પાકમાં દોઢ મહિને જોવા મળે છે રોપણી કર્યા બાદ, તો આપણે એવું કહી શકીએ કે પાનનો ઝાડનો રોગ. અથવા તો એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે કયા રોગમાં ચીપિયા આકારે વા આપણા પાનના જે ટોચ હોય છે એ ચીપિયા આકારે વાંકી ચૂકી થયેલી જોવા મળે છે અને ત્યારબાદ અંતે સુકાઈ જાય છે. તો બંનેમાં આન્સર સેમ જ આવશે આપણે કે પાનનું ઝાડ. તો એના આપણે ઉપાય તરીકે શું કરવાનું છે? તો કે બીજને સ્ટ્રેપ્ટોસાયક્લિન જે છ ગ્રામ છે એ આપવાનું હોય છે ચોવીસ લીટર પાણીમાં અને અડધો કલાક આપણે જે બોળી રાખવાનું હોય છે અને પછી તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને પાકમાં આ પ્રકારના સુકારાની અસર જણાય તો તરત જ આપણે સ્ટ્રેપ્ટોસાયક્લિન છે દસ ગ્રામ અને ત્રાંબાયુક્ત દવા છે એ વીસ ગ્રામ પાણીમાં નાખીને ઓગાળીને છાંટવી જોઈએ. ત્યારબાદ છે ગલત એટલે કે ગલત આંજિયો, કે આ પાક આ રોગ જે છે એ કંટીમાં દાણા બેસવાના સમયે દેખાય છે. ગલત આંજિયો ક્યારે દેખાય છે? તો કે આંજિયો છે એ મેઇન તો દાણાને લગતો રોગ છે, એટલા માટે દાણા બેસવાના સમયે આપણને દેખાય છે. અને કંટીમાં છૂટા છવાયા દાણા ઉપર આપણને ફૂગનું વર્ધન થાય છે અને જે પહેલાં ઘેરા ઘેરા લીલા અને પાછળથી કાળા રંગના આપણને જોવા મળે છે. પણ શું? તો કે દાણા. ગલત આંજિયો છે એ સા આપણને એવું પૂછાઈ શકે કે ગલત આંજિયો છે એ કયા પ્રકારનો રોગ છે? તો આપણે એવું કહી શકીએ કે દાણાને લગતો છે. ઓપ્શનમાં આપણને એવું પૂછ્યું કે ગલત આંજિયો છે એ કયા પ્રકારના રોગમાં આવે છે, તો એમાં દાણા છે, પર્ણ છે, ત્યારબાદ થડ છે અથવા તો ડાળી છે, એવું હોય તો આપણે શું આવે? તો કે દાણા, બરાબર છે. અને આ એના ઉપાય તરીકે આપણે શું કરવાનું? તો કે કંટી જ્યારે નીકળવાની તૈયારીમાં હોય ત્યારે આપણે કેપ્ટાફોલ ઝીરો પોઈન્ટ આઠ પર્સન્ટ દવા છાંટવી જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ કે જીવાણુથી થતું પાનનો સુકારો. તો જીવાણુથી થતો જે પાનનો સુકારો છે એ ગુજરાતમાં નહેર વિસ્તાર અને જ્યાં ઉનાળુ ડાંગરની ખેતી કરવામાં આવે છે ત્યાં આ રોગ એ મુખ્યત્વે આપણને જોવા મળતો હોય છે. અને આ પાનના જે રોગ છે એમાં મુખ્ય લક્ષણો શું છે? તો કે જે પાન હોય છે ને એની ટોચથી શરૂ થાય છે. જીવાણુથી થતો પાનનો જે સુકારો છે એ સૌપ્રથમ પાનની ટોચથી શરૂ થાય છે અને ત્યારબાદ તે ઊભી પટ્ટીમાં આકારે ઊભી પટ્ટી આકારે નીચેની તરફ એક અથવા તો બે તારથી બદામી રંગના ઊંધા ચીપિયા આકારે આપણને સુકાતા નીચેની તરફ સુકારો આગળ વધતો જોવા મળે છે. અને રોગિષ્ટ જે છોડ હોય છે એમાં શું થાય છે? દાણો પોચો પડે છે અને દાણો પોચો પડે છે પછી ઘણી વખત તીવ્ર આખા ધુમાડાના થુમડા હોય છે જે એ સુકાઈ જતા હોય છે અને તે સુકારો એમાં આવી જતો હોય છે. થુમડા સુકાઈ જાય છે અને બેસી જાય છે, એટલે કે એમાં આપણે સુકારાનો જે ઉપદ્રવ છે એ વધુ પડતો જોવા મળે છે. અને આ રોગથી બચવા માટે આપણે પ્રતિકારક જાતો વાવવી જોઈએ જેથી સુકારો આવતો નથી અને બીજની માવજત કરવી જોઈએ. અને રોપાણ બાદ ડાંગરમાં જે રોગ દેખાય કે તરત જ આપણે ફૂટ અવસ્થામાં પૂરી થતાં અને કંટી અવસ્થા નીકળવાના સમયે વીસ લીટર પાણીમાં એક ગ્રામ સ્ટ્રેપ્ટોસાયક્લિન અને દસ પ્લસ એમાં ઉમેરવાનું એક ગ્રામની સાથે દસ ગ્રામ આપણે કોપર ઓક્ઝીક્લોરાઇડનું દ્રાવણ હેક્ટરે ચારસોથી પાંચસો લીટર છંટકાવ કરવાથી આ રોગનો કાબૂમાં લાવી શકીએ છીએ. ત્યારબાદ છે કરમડિયો એટલે કે ખડખડિયો જે આપણે રોગ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ જે રોગ છે એ ફૂગથી થતો રોગ છે અને ડાંગરના બધા જ વિસ્તારોમાં વધતા ઓછા પ્રમાણમાં આપણને આ કરમ કરમડો કરમોડી જે રોગ છે તે જોવા મળે છે. અને આ રોગથી ડાંગરના પાકમાં ઘણી વખત દસથી પંચાણું ટકા જેટલું આપણને આર્થિક નુકસાન થતું જોવા મળે છે. અને આ જે કરમડી રોગ છે એ આપણે અલગ અલગ ત્રણ વ્યવસ્થા અવસ્થામાં આપણને જોવા મળતો હોય છે. પહેલી તો પાનની અવસ્થા, ત્યારબાદ છે ગાંઠની કરમોડી હોય છે અને ત્યારબાદ છે કંટીની કરમોડી. એટલે ત્રણ અલગ અલગ અવસ્થામાં જોવા મળતો આ રોગ છે. તો આપણને એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે ત્રણ અલગ અલગ રીતે આપણને જોવા મળતો એક જ રોગ છે તો તે કયો છે? તો કે કર્મ કરમોડી અથવા તો ખડખડિયો.
અને એના નિયંત્રણ તરીકે આપણે આ રોગના નિયંત્રણ માટે ધરું જે છે એને નાખતા પહેલાં એક કિલો બીજ હોય એના દીઠ ત્રણ ગ્રામ થાયરમ અથવા તો કાર્બનડાઇઝાઇમનો આપણે પટ આપવો જોઈએ. અને ત્યારબાદ પ્રતિકારક જાતો જેવી કે I R twenty eight, G R seven, G R એકસો એક, જીઆર ટેન, નર્મદા, રત્ના, નવાગામ ઓગણીસ જેવી અલગ અલગ જાતોનું આપણે વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ભૂખરી કંટીનો રોગ. તો ભૂખરી કંટીનો રોગ છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વધુ પડે છે ત્યાં આપણને જોવા મળતો હોય છે. તો વધુ વરસાદ પડતા વિસ્તારોમાં કયો રોગ જોવા મળે છે એવો ક્વેશ્ચન પૂછાય તો આપણે એવું કહી શકીએ કે ભૂખરી કંટીનો રોગ. અને દાણાની જ્યારે દૂધિયા અવસ્થા વખતે દાણામાં ચૂસિયા પ્રકારની જીવાતોથી ઈજા થવાના કારણે દૂધ બહાર આવવાથી પરોપજીવી જે ફૂગો હોય છે એનું આક્રમણ થતું હોય છે અને તેથી દાણા પર બદામી રાતડા ટપકા પડે છે. અને આવા રોગથી ઘણા આવા રોગ થાય છે એનાથી દાણાની જે ગુણવત્તા હોય છે એ બગડી જતી હોય છે. અને આ રોગના નિયંત્રણ માટે ધરું નાખતા પહેલાં એક કિલો બીજ દીઠ ત્રણ ગ્રામ થાયરમ અથવા તો કાર્બનડાઇઝમનો પટ આપવો જોઈએ. થાયરમ અને કાર્બનડાઇઝમ મોસ્ટલી આપણે દાણામાં આ જ પટ આપવાનો આવે છે ડાંગરના પાકમાં. ઓકે, ત્યારબાદ છે પ્રતિકારક જાતો, એટલે કે આપણે જે રોગ સામે રક્ષણ આપે એવી આપણે જાતો વાવવી જોઈએ. તો એવી જાતો કઈ કઈ છે? તો કે આઈઆર અઠ્યાવીસ છે, જીઆર સેવન છે, જીઆર એકસો એક છે, જીઆર દસ છે, નર્મદા છે, રત્ના છે, નવાગામ ઓગણીસ છે, જેવી અલગ અલગ પ્રકારની જાતો આપણે વાવવામાં આવતી હોય છે કે જેથી આપણે ભૂખરી કંટીના રોગ સામે રક્ષણ મેળવી શકીએ. ત્યારબાદ છે પર્ણછેદનો કોહવારો. પર્ણછેદનો જે કોહવારો છે એ એક ફૂગ એક પ્રકારની ફૂગથી થતો રોગ છે અને ખાસ કરીને જે ગુર્જરી છે, જયા છે તથા હાઇબ્રિડ ડાંગરની જે જાતો છે એમાં આપણને સૌથી વધુ પ્રમાણમાં પર્ણછેદનો કોહવારો જોવા મળતો હોય છે. અને આ જે કોહવારો છે એના લીધે પંચ્યાસી ટકા જેટલું આપણા પાકને નુકસાન થતું હોય છે. અને એ જે નુકસાન થતું હોય છે તો એ રોગનું આક્રમણ પાન પર થતા પર્ણછેદ ઉપર થાય છે કે જેમાં લંબગોળ કે અનિયમિત આકારના જે હોય છે પાન એ અડધાથી દોઢ સેન્ટીમીટરના બદામી કે લીલાશ પડતા અથવા તો રાખોડી બદામી રંગના ટપકા આપણને જોવા મળતા હોય છે. અને તીવ્ર આક્રમણ થતું હોય તો કંટી અધૂરી નીકળે છે અને વધુ આક્રમણ જો થાય આ રોગનું તો કંટી હોય છે એ સાવ સંપૂર્ણપણે નીકળતી જ નથી. અને ત્યારબાદ એના નિયંત્રણ તરીકે આપણે રોગ પ્રતિકારક જાત વાવવી જોઈએ. મેન્કોઝેબ પંચોતેર ટકા પચીસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં અથવા તો કાર્બેન્ડિઝમ પચાસ ટકા દસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં એ જે દ્રાવણ હોય છે એનો દર દસ દિવસના અંતરે આપણે છંટકાવ કરવામાં આવતો હોય છે કે જેથી આપણે આ રોગ સામે રક્ષણ મેળવી શકીએ.
ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે તાંબિયો. તો તાંબિયો આપણને ડાંગરના પાકમાં જોવા મળે છે કે શા માટે, કેવી રીતે જોવા મળે છે? તો કે મોસ્ટલી જ્યાં ઝીંકની ડેફિશિયન્સી જોવા મળે છે જે જમીનમાં, એ જમીનમાં એટલે એ જ વિસ્તારમાં વધુ પ્રમાણમાં આપણને આ તાંબિયો રોગ જોવા મળે છે. અને ઝીંકની ઉણપથી થતો હોય છે આ રોગ, તો આખા પાન શું થાય છે? તો કે તાંબા આકારના જોવા મળતા હોય છે અને આખું ખેતર આપણને રાતાસ પડતા પડતું દેખાવા માંડે છે કે જ્યારે તાંબિયો રોગ થાય છે ત્યારે, જેથી આપણે ઉત્પાદન ઉપર અસર આવે છે. અને મુખ્યત્વે જયા અને ગુર્જરી જે જાતો છે એમાં આ રોગનું પ્રમાણ વધુ આપણને જોવા મળતું હોય છે. અને તેના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો કે રોપણી જે કરી હોય તો અગાઉના જમીનમાં પાયાના ખાતર તરીકે ખાતર સાથે પાયાનું જે રોપણ રોપણી ઇન શોર્ટ આપણે કંઈ પણ રોપણી કરી એની પહેલાં આપણે જે પાયાનું ખાતર નાખીએ છીએ તો તેની સાથે આપણે હેક્ટરે વીસથી પચીસ કિલો મુજબ ઝીંક સલ્ફેટ પણ નાખવું જોઈએ કે જેથી આપણે આ રોગ સામે રક્ષણ મળે. કેમ કે તાંબિયો જે છે એ ઝીંકની ડેફિશિયન્સીથી થાય છે, તો આપણે ફર્ટિલાઇઝર તરીકે પણ ઝીંકને જ એડ કરવું જોઈએ કે ઝીંકવાળું જે ફર્ટિલાઇઝર હોય છે એ આપણે યુઝ કરીએ તો આ રોગ સામે આપણને રક્ષણ મળે છે. ઓકે, ત્યારબાદ આગળ છે ભૂખરા ટપકા માટેનો રોગ. તો ભૂખરા ટપકાનો જે રોગ હોય છે એ પોષક તત્વોની ઉણપથી અને ઓછી નિતાર શક્તિવાળી જમીનમાં આ રોગ આપણને વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને આ જે રોગ છે એ કેવી રીતે હોય છે? તો કે એ પાન પર આપણને જોવા મળે છે અને પાન હોય છે એ ખૂબ જ નાના ભૂખરા રંગના ગોળ કે અંડાકાર ઘાટના બદામી ટપકા જોવા મળતા આપણને હોય છે. અને ઉપદ્રવ વધતા ટપકા મોટા તલના દાણા આકારના અને ભૂખરા રાતા રંગના જોવા મળે છે. અને તીવ્ર આક્રમણ જ્યારે થાય ત્યારે પાન હોય એ પીળા પડી જાય છે અને ચીમડાઈને સુકાઈ જતા હોય છે. ત્યારબાદ આપણે આ જે ભૂખરા ટપકાનો જે રોગ છે એના નિયંત્રણ માટે આપણે શું કરવાનું? તો કે જ્યારે ધરું નાખતા હોય એની પહેલાં એક કિલો બીજ દીઠ આપણે ત્રણ ગ્રામ થાયરમનો અથવા તો કાર્બેન્ડાઇઝિમનો પટ આપવો જોઈએ અને પ્રતિકારક જાતો વાવવી જોઈએ. અને આ જાતો વાવીએ એટલે શું થાય છે? તો એ કે એની આ રોગ સામે આપણને રક્ષણ મળે છે. અને એમાં મુખ્યત્વે I R અઠ્યાવીસ, જીઆર સેવન, જીઆર એકસો એક, જીઆર દસ, નર્મદા, રત્ના, નવાગામ ઓગણીસ જેવી જાતોનું વાવેતર કરવું જોઈએ. કૃમિથી થતો સફેદ ટોચનો રોગ એફેલેન્કોઇસ એફેલેન્કોઇડ બેસી નામની જે કૃમિ હોય છે એનાથી આપણને આ રોગ જોવા મળે છે. અને એ આ જે રોગ છે એમાં સાઠ ટકા સુધીનું નુકસાન થઈ શકે છે. રોગના કૃમિ જે દાણામાં ફોતળા નીચે ફોતળા નીચે આઠથી આઠમાંથી ત્રણ વર્ષ સુધી ત્રણ વર્ષ સુધી સુષુપ્ત અવસ્થામાં રહી શકે છે. મતલબ કે આ જે કૃમિ છે એ જે દાણા હોય છે એમાં ફોતળાની નીચે જે હોય છે ત્યાંથી ત્રણ વર્ષ સુધી આપણને સુષુપ્ત અવસ્થામાં જોવા મળે છે. મતલબ આ રોગ રોગ માટેના જે હોય છે જીવાણુઓ, જે કૃમિ હોય છે આપણને સુષુપ્ત અવસ્થામાં રહેલું જોવા મળે છે. અને જે રોગિષ્ટ છોડ હોય છે એનો વિકાસ અને જુસ્સો હોય છે એ અટકે છે. કંટી હોય એ ટૂંકી અને ટોચનો ભાગ તથા નીચેનો ભાગ અવિકસિત દાણાવાળો, ઓછા અને પોચા દાણાવાળો જોવા મળે છે. અને એના નિયંત્રણ માટે આપણે રોગિષ્ટ છોડને બાળીને નાશ કરવો જોઈએ. બીજના ભાવ બીજ હોય છે એને વાવતા પહેલાં પંદર મિનિટ સુધી ગરમ પાણીમાં બોળીને સૂકવ્યા બાદ વાવવા જોઈએ. ત્યારબાદ એક લીટર પાણીમાં પાંચસો મિલીગ્રામ મુજબ પેરાથિયોન કીટક કીટકનાશક જે દ્રાવણમાં પંદર મિનિટ આપણે બોળીને કોરા કરવા જોઈએ. અને ઊભા પાક હોય છે એમાં કંટી નીકળ્યા બાદ પહેલાં ડોડા અવસ્થાએ ત્રણ ટકા તેત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ક્યારીમાંથી પાણી નિતાર હોય છે એ જમીનમાં આપવાથી આપણે આ રોગ અટકાવીને અટકાવી શકીએ છીએ. મતલબ કે આ જે રોગ છે એને આપણે શું કરવાનું હોય છે? તો કે પહેલાં તો રોગ જે રોગિષ્ટ છોડ હોય છે એને બાળીને નાશ કરવાનો હોય છે. શા માટે? તો કે ત્રણ આઠથી ત્રણ વર્ષ આઠથી ત્રણ વર્ષ સુધી આ જે રોગના જે અવશેષો હોય છે એ જમીનમાં રહેવાથી તે સુષુપ્ત અવસ્થામાં જોવા મળતા હોય છે. એટલા માટે આપણે બીજ હોય છે એને વાવતા પહેલાં પંદર મિનિટ સુધી ગરમ પાણીમાં બોળીને સૂકવવા જોઈએ. ત્યારબાદ એક લીટર પાણીમાં પાંચસો મિલીગ્રામ મુજબ પેરાથિયોન કીટકનાશક હોય છે એ દ્રાવણમાં આપણે પંદર મિનિટ બોળી રાખવું જોઈએ. એ બોળી નાખ્યું છે પછી આપણે વાવવું જોઈએ એમ સૂકવીને. ત્યારબાદ છે ઊભા પાક હોય છે એમાં કંટી નીકળે એની પહેલાં જ આપણે ડોડા અવસ્થાએ ત્રણ ટકા છે તેત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ક્યારીમાંથી પાણી નિતાર જમીનમાં આપવાથી આ રોગ અટકે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે ધરુનો કોલાટ એટલે કે પીળિયો રોગ. તો આ જે પીળિયો રોગ છે તે લોહ તત્વની ઉણપના લીધે જોવા મળે છે. મતલબ કે જે તાંબિયો રોગ છે એ ઝીંકની ડેફિશિયન્સીથી લીધે જોવા મળે છે અને પીળિયો રોગ છે એ લોહ તત્વ આયર્નની ડેફિશિયન્સીના લીધે આપણને જોવા મળે છે. અને જેની ઉણપની શરૂઆતમાં ધરું હોય છે એ પીળું પડવા લાગે છે અને છેવટે સફેદ થઈને ઉતરી જાય છે. અને એના નિયંત્રણ તરીકે શું કરવાનું? તો કે લોહીની ઉણપ નિવારવા ફેરસ સલ્ફેટ હોય છે એ વાવણી પહેલાં જ જમીનમાં આપવું જોઈએ અને પાણીનું સમતોલ ભરાઈ રહે એવી વ્યવસ્થા આપણે કરવી જોઈએ. અને પાણી ભરવાની જે પૂરતી જો આપણામાં સગવડ ના હોય તો દસ લીટર પાણીમાં ચાલીસ ગ્રામ ફેરસ સલ્ફેટ અને વીસ ગ્રામ ચૂનાના મિશ્રણનું દ્રાવણ બનાવી અને આપણે ધરુવાડિયામાં જે પાન હોય છે એના ઉપર આપણે છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ છે થડનો સડો. જે આ થડનો જે સડો છે એ રોગ એ ફૂગથી થાય છે અને ચૂસિયા પ્રકારની જીવાતથી ફૂગ હોય છે એ થડમાં દાખલ થતા હોય છે. ત્યારબાદ ફૂગની જો વૃદ્ધિ થાય તો થડ હોય એ કોહવાઈને કાળું પડી જતું હોય છે. અને ચૂસિયા પ્રકારની આ જે જીવાતો હોય છે તે શું કરે છે? તો કે જીવાતોનો જો ઉપદ્રવ આપણે વધારે જોવા મળે તો રોગની તીવ્રતા પણ વધે છે. મતલબ જીવાતો વધે તો રોગનું પણ વધવાનું છે અને જો જીવાતો ઘટે તો રોગનું પ્રમાણ પણ ઘટશે. અને થડ હોય છે એ પોચા બની જાય છે અને ત્યારબાદ છોડ આપણે ભાંગી પડે છે. અને એના નિયંત્રણ માટે આપણે ડાંગરની કાપણી પછી અવશેષોને બાળી નાખવા જોઈએ. અવશેષો એટલા માટે બાળી નાખવા જોઈએ જેથી જે રોગિષ્ટ છોડ હોય છે એમાંથી જે રોગ રોગકારક જે જીવાણુ છે જે ચૂસિયા પ્રકારના એ આપણે બીજી બીજે ફિલ્ડમાં જાય નહીં, મતલબ કે ફરી પાછા થાય નહીં એટલા માટે. અને ઊંડી ખેડ કરવી જોઈએ.
ઊંડી ખેડ એટલા માટે કરવી જોઈએ કે રોગના જો કંઈ પણ જીવાણુના જે અવશેષો જમીનમાં રહેલા હોય છે, એના ઈંડા છે, તો એ મળી જાય છે. આપણે ખેડના જે પ્રકારો ભણ્યા હતા એ ટાઈમે મેં તમને આ ડિસ્કશન કરેલું છે. જો તમે લેક્ચર ના જોયું હોય તો પ્લીઝ તમે આગળના લેક્ચર જોઈ લેજો, જેથી આ બધી વસ્તુ આપણે ઇન્ટરલેક કરીને વ્યવસ્થિત રીતે ઇઝી વેમાં યાદ રાખી શકીએ. ઓકે, હું તમને હરેક વસ્તુ માટેના નાના નાના પોઈન્ટના પણ વીડિયો અપલોડ કરવાની છું, પણ કેવું છે કે આપણી પાસે કન્ટેન્ટ બહુ બધું છે અને ટાઈમ ઓછો છે, તો અત્યારે જે મેઇન આપણા ફોકસ કરવાના જે સબ્જેક્ટ છે એનું આપણે પહેલાં કરીએ છીએ કે જેથી તમારું આ બધા પોર્શન કવરઅપ થઈ જાય. કેમ કે એક્ઝામ તો મોસ્ટ પ્રોબેબલી એવું જ છે કે સપ્ટેમ્બરમાં આવી જશે, પણ ઇન કેસ એવું પણ થઈ શકે સપ્ટેમ્બરનું ઓક્ટોબર પણ થઈ શકે, તો આપણે પાછળના જે આ બીજા વધારાના જે પોઈન્ટ છે કે જે એક્ઝામ રિલેટેડ એટલી હદે ઇમ્પોર્ટન્ટ નથી, એને આપણે પાછળથી કવરઅપ કરી શકશું. પણ અત્યારે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ બધા જ ટોપિક આપણે પહેલાં સ્ટાર્ટિંગમાં કરી લઈશું કે જેથી આપણને લાસ્ટમાં ઇઝી રહે. ઓકે, ત્યારબાદ જમીનને તપાવવાની અને પાકની ફેરબદલી કરવાથી પણ આપણે થડનો જે સડો છે એ રોગમાં આપણે નિયંત્રણ લાવી શકીએ છીએ. અને રોગ પ્રતિકારક જાતો હોય છે એ વાવવી જોઈએ કે જેથી આપણે રોગ આ જે રોગ થતો હોય છે એને અટકાવી શકીએ છીએ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે છે ને આજે ડાંગરના પાકમાં થતા રોગો વિશેની તો વાત કરી લીધી, સોરી. તો હવે આપણે વાત કરીશું આવતીકાલના લેક્ચરમાં ઘઉંના ઘઉંના પાકમાં કયા જીવાતો આવેલ છે અને ત્યારબાદ એમાં થતા રોગો વિશેની. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે આજે બંને પોર્શન છે આપણું આપણા પાક છે ડાંગરના પાકના રોગ અને જીવાતનું તે વ્યવસ્થિત રીતે કવરઅપ કરી લો અને આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.